બનાસકાંઠા દિયોદરમાં ભાઈ બહેનના રક્ષાબંધનના પવિત્ર તહેવારની અનોખી ઉજવણી. ત્યારે બહેને ભાઈને કંકુ અક્ષત આરતી ઉતારી ભાઈના હાથે રક્ષા બાંધી કરી ઉજવણી. ભાઈએ બહેનને વૃક્ષ આપી એક પેડ બહેન કે નામ મંતવ્ય ન્યૂઝના અભિયાનને કર્યું સાર્થક. બહેને પણ ભાઈના દીર્ઘાયુષ્યના આશીર્વાદ આપી બાંધી રાખડી. ભાઈ બહેનના પવિત્ર તહેવારની શહેરમાં લોકોએ કરી ઉજવણી.
આજે રક્ષાબંધન એટલે કે ભાઈ બહેનનો ખૂબ જ મહત્ત્વ ધરાવતો તહેવાર, જે શ્રાવણ સુદ પૂનમના દિવસે આવે છે. આજે આ દિવસે મેં મારા ભાઈને કંકુ તિલકથી વધાવ્યો તથા તેને રાખડી બાંધી અને તેના દીર્ઘાયુ આયુષ્ય માટે ભગવાન પાસે પ્રાર્થના કરી અને મારા ભાઈએ મને એક અનોખી ગિફ્ટ આપી છે કે જે વૃક્ષ છે, જે એક વૃક્ષ આપીને એને એક અનોખી પહેલ કરી છે. આજે આ રક્ષાબંધન એટલે કે ભાઈ બહેનનો ખૂબ જ મહત્ત્વ ધરાવતો તહેવાર છે, જે દિવસે દરેક બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે અને તેના દીર્ઘાયુ આયુષ્ય માટે પ્રાર્થના કરે છે તથા ભાઈ તેને એક ભેટ આપે છે અને તેનો જીવનભર સુધી એની રક્ષા કરશે એવું વચન આપે છે. તે દિવસે મારા ભાઈએ મને આ ગિફ્ટ આપીને એક ખૂબ જ યાદગાર પળ મારે બનાવ્યો છે. હું એવી આશા રાખું છું કે દરેક ભાઈ પોતાની બહેનને આવી જ રીતે ભેટમાં વૃક્ષ આપે અને આવી જ રીતે હજારો અને લાખો વૃક્ષો જો પૃથ્વી ઉપર થશે તો તો પર્યાવરણ માટે ખૂબ જ ફાયદાની બાબત કહેવાશે. અને આ દિવસે મારા અને મારા ભાઈના તરફથી તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.